Visnagar શહેરના એકદમ ઝડપથી વિકાસ પામી રહેલા એવા કાંસા રોડ ઉપર આવેલા રોડ ટચ મારુતિ પ્લાઝા માર્કેટમાં દુકાનો અને હોલ ભાડે તથા વેચાણ આપવાના છે. ટાઇટલ ક્લિયર, પ્રોપર્ટી કાર્ડ સાથે સંપૂર્ણ હવા ઉજાસ સાથે લિફ્ટની પણ સગવડ છે. દરેક માળે કોમન ટોયલેટની સુવિધા છે. વિશાળ પાર્કિંગની સગવડ કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે. તો આજે જ સંપર્ક કરો. Dineshbhai B Patel, mobile number 93246 26788.
દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવા માસમાં તારીખ 15/9/2024થી તારીખ 2/10/2024 સંપૂર્ણ પૂર્વ ભારત નેપાળ દર્શન યાત્રા પ્રવાસ રેલવે સ્લીપર કોચ દ્વારા તથા 2x2 AC luxury bus દ્વારા અને રહેવા માટે સારી હોટલ તથા શ્રેષ્ઠ ભોજનની વ્યવસ્થા આપવામાં આવશે. વહેલા તે પહેલા ધોરણે બુકિંગ કરાવી લો. Shri Amritlal R Patel, Jaska, mobile number 99988 20291. પ્રવાસના દિવસ 18, ફક્ત 26,000 રૂપિયા પ્રતિ વ્યક્તિ. શ્રી વિસનગર પગારદાર કર્મચારીઓની સહકારી ધિરાણ મંડળી લિમિટેડના નિવૃત્ત સભાસદોનું સન્માન તથા સભાસદોના તેજસ્વી તારલાઓને પુરસ્કાર વિતરણ કાર્યક્રમનું આયોજન શહેરની નૂતન સર્વ વિદ્યાલયમાં મલ્ટીમીડિયા હોલમાં કરવામાં આવ્યું હતું, જેમાં અધ્યક્ષ સ્થાને શ્રીમતી ભાવનાદેવી સિદ્ધપુરવાળા હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમનો શુભારંભ સમૂહ પ્રાર્થનાથી કરાયો હતો. કાર્યક્રમનું સફળ સંચાલન મેનેજર શ્રી જયંતભાઈ કંસારા અને આંતરિક ઓડિટર શ્રી બળદેવભાઈ રબારીએ કર્યું હતું, જેમાં ઉપપ્રમુખ શ્રી લવજીભાઈ ચૌધરી, મંત્રી શ્રી કાનજીભાઈ દેસાઈ અને સભ્યોમાં ભગવાનભાઈ ચૌધરી, શ્રીમતી ભાવનાબેન ચૌધરી, શ્રી જયંતિભાઈ ચૌધરી, શ્રી અંબાલાલભાઈ પટેલ, શ્રી ઋષિકેશભાઈ ભટ્ટ, શ્રી અશોકભાઈ પટેલ હાજર રહ્યા હતા. આજની આ 69મી સામાન્ય સભામાં જે સભ્યો નિવૃત્ત થયા હતા તેમના સન્માન શાલ ઓઢાડીને, ચાંદીની મુદ્રા આપીને ઉપસ્થિત સૌ મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું હતું. જ્યારે વિસનગર પગારદાર કર્મચારીઓની સહકારી ધિરાણ મંડળીના સભાસદોના તેજસ્વી તારલાઓને પણ ઉપસ્થિત સૌ મહેમાનો તથા સભ્યોના હસ્તે રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. દર વર્ષે જે સભાસદો નિવૃત્ત થયા હોય તેમનું સન્માન કરવામાં આવે છે અને તેમના બાળકો શૈક્ષણિક ક્ષેત્રે ઉચ્ચ પરિણામ પ્રાપ્ત કર્યા હોય તેમનું પણ રોકડ પુરસ્કાર આપીને પ્રોત્સાહિત કરવામાં આવે છે.
આજના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સભાસદો પરિવાર સાથે હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમની આભાર વિધિ મંત્રી શ્રી કાનજીભાઈ દેસાઈએ કરી હતી.
અરે, તમે સાંભળ્યું? ફક્ત 6500 રૂપિયામાં રહેવા જમવા સાથેની 5 દિવસની યાત્રા, જેમાં ગોકુલ, મથુરા, વૃંદાવન, જતીપુરા, બરસાના, ગોવર્ધન, નંદગાંવ, રમણરેતી જેવા પવિત્ર ધામ. તો નામ નોંધાવવા માટે તારીખ 31/7/2024 પહેલાં જ સંપર્ક કરો. યોગેશ મહારાજા, મોબાઈલ નંબર 98258 30704.
આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને 6000 રૂપિયાની ખરીદી ઉપર 25% ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ 60% ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो? आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.